પોરબંદરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા. ઉપરવાસના પાણી અનેક વિસ્તારમાં ફરી વળ્યા છે. તંત્ર દ્વારા મદદ પહોંચી ન હોવાનો સ્થાનિકોનો દાવો. છ હજાર જેટલા ઘરો પાસે વરસાદી પાણી ભરાતા હાલાકી. વરસાદે વિરામ લીધો, ઉપરવાસમાં પાણીની આવક થઈ રહી છે. પોરબંદર શહેરના અનેક વિસ્તારોમાં ઉપરવાસના પાણી ઘૂસી ગયા છે. તંત્ર દ્વારા હજુ અનેક વિસ્તારોમાં મદદ પહોંચી નથી અને છ હજાર જેટલા ઘરો પાણીમાં જ છે.
પોરબંદર શહેરના અનેક વિસ્તારોમાં ઉપરવાસનું પાણી છે તે આવી રહ્યું છે. હાલના જે દ્રશ્યો છે તે કુંભાર કુંભારવાડાના છે અને કુંભારવાડાના જે દુકાનો હોય કે મકાનો હોય ત્યાં પાણી ઘૂસી ગયા છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે લોકો છે તે ઘરની બહાર નીકળી અને રાહ જોઈ રહ્યા છે કે તંત્ર ક્યારે અહીંયા પહોંચે અને ક્યારે અહીંયા તેમને મદદ મળે. જોકે બે દિવસથી ભાદર અને ઓજત નદીનું પાણી છે તે આવતા પોરબંદરના અનેક વિસ્તારોમાં પાણી છે એ ઘૂસી ગયા હતા. હાલ વાત કરીએ તો ક્યાંક જે માછીમારોનો એરિયા છે, બંદર વિસ્તાર છે, ત્યાં પણ મોટા પાયે માછીમારોને નુકસાની થવાની ભીતિ છે. વાત કરીએ તો જે તંત્ર દ્વારા રેસ્ક્યુની કામગીરી તો કરવામાં આવી હતી, પરંતુ હજી ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં તંત્ર છે તે પહોંચી નથી શક્યું અને લોકો છે તે મદદ માટે તડફડિયા મારી રહ્યા છે. હાલ ઉપરવાસનું પાણી હજુ આવશે તો પોરબંદરની જે સ્થિતિ છે તે બહુ વિકટ બની શકે તેવી પરિસ્થિતિ છે તે બની શકે છે. Rishi Thanki, Sandesh News, Porbandar.